હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ કાચી કેરીનું ચટપટું શાક, જે આપણે કેરીને બાફ્યા વગર જ એકદમ ફટાફટથી બનાવી લઈશું. એકદમ ટેસ્ટી એવું આ શાક ઘરના બધા જ લોકોને ખૂબ જ પસંદ આવવાનું છે. તો અહીં આપણે કાચી કેરી લીધી છે અને કેરીને આપણે સરસ રીતે પાણીથી વોશ કરી અને કોરી કરી લઈશું. ત્યાર પછી આ રીતે આપણે તેના જે છિલકા છે તે નીકાળી અને લાંબી લાંબી ચીરીઓમાં આવી રીતે આપણે તેને કટ કરી લેવાની છે. અહીં હું લાંબી ચીરીઓમાં કાપી રહી છું, તમે ઈચ્છો તો નાના ટુકડાઓ પણ કરી શકો છો. તો આ રીતે લાંબી લાંબી ઝીણી પાતળી એવી ચીરીઓમાં તમને કેરીને કટ કરી લેવી અને ટેસ્ટ પણ કરી લેવું કે ખટાશ તેની કેટલી છે. ઓહ, આ તો એકદમ ખાટી છે. તો હવે આપણે તેને બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. એનાથી પહેલાં વઘાર માટે શેનું કરવું તે જોઈ લઈએ. તો એક ચમચી જીરું, રાઈ લઈશું અને તેની સાથે આપણે એડ કરવાની છે કાચી વરિયાળી. ગરમ મસાલામાં તજનો એક ટુકડો લઈશું આપણે. બસ આટલા જ મસાલા અને ટેસ્ટી શાક તૈયાર થશે. તો હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કર્યું અને તેમાં જે વઘારના મસાલા હતા એ એડ કરી દેવાના છે. બધા જ મસાલા સરસ રીતે ફૂટી જાય, રાઈ, જીરું અને તજ, એટલે આપણે પછી તેમાં કેરી એડ કરી દેવાની છે. તો વધારે કોઈ પણ ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો. વધારે ગરમ મસાલાનો ઉપયોગ કર્યા વગર આ સરસ અને ચટપટું કેરીનું શાક બનીને રેડી થઈ જવાનું છે. હવે કેરીને આપણે 2થી 3 મિનિટ માટે તેલમાં સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે હમણાં મીડિયમ જ રાખી છે અને સરસ રીતે તેને આપણે સાંતળી લેવાનું છે. સરસ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે તેને ઢાંકી દઈશું અને વરાળથી થવા દેવાની છે. તો 4થી 5 મિનિટ માટે આપણે તેને ઢાંકીને થવા દીધી અને હવે સરસ રીતે તેને આપણે મિક્સ કરી લેવાની છે. આ રીતે બનતું કેરીનું શાક એકદમ ઝટપટથી બની જાય છે. માત્ર 10થી 15 મિનિટમાં આ શાક બનીને રેડી થઈ જશે. હવે આપણે મસાલા એડ કરીએ તો 1 ચમચી લાલ મરચાંનું પાવડર, હળદરનું પાવડર અને ધાણાનું પાવડર. બસ આટલા જ મસાલા નાખ્યા પછી હવે આપણે તેમાં એડ કરવાનું છે મીઠું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને સરસ રીતે આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી લેવાનું છે. અહીં આપણે કોઈ પણ ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો. ગરમ મસાલાનો પાવડરનો ઉપયોગ કર્યા વગર આપણે આ શાક બનાવી રહ્યા છીએ. તો સરસ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં ગોળ એડ કરીશું. હવે તમારી કેરીમાં ખટાશ કેટલી છે એ પ્રમાણે તમારે ગોળ એડ કરવાનો છે. કેટલીક વખત પાકી કેરી થોડીક પાકવા આવી હોય એવી કેરી આવી જતી હોય તો આપણે ગોળ થોડું ઓછું જોઈતું હોય છે. હવે સરસ રીતે આ બધું આપણે મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો તો ખાંડ પણ ઉમેરી શકો છો, પણ ગોળ એડ કરવાથી શાકનું કલર પણ એકદમ સરસ આવે છે અને ગોળ સ્વાસ્થ્ય માટે સારું પણ હોય છે. તો હવે સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. ધીમે ધીમે જે ગોળ છે તે ઓગળવા માંડશે એટલે ત્યાર પછી આપણે તેમાં પાણી એડ કરી દઈશું.
કેરી આપણી ઓલમોસ્ટ 30% જેટલી તો કૂક થઈ જ ગઈ છે. હવે થોડી વધારે કૂક કરવા માટે આપણે અહીં અડધા ગ્લાસ જેટલો પાણી ઉમેરી રહ્યા છીએ અને સરસ રીતે મિક્સ કરી દઈશું આપણે. હવે ગોળ અને કેરીને સરસ રીતે પાકવા માટે આપણે તેને કવર કરી અને થવા દેવાનું છે. લગભગ 5થી 7 મિનિટ જેવું જ થવા દઈશું એટલે એકદમ સરસ રીતે આપણું શાક બનીને રેડી થઈ જશે. 5થી 7 મિનિટ પછી ગેસની ફ્લેમ જે છે એ આપણે મીડિયમ જ રાખી હતી અને હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણું શાક થઈ ગયું છે. કેરી એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તમે ઈચ્છો તો થિકનેસ વધારવા માટે થોડીવાર વધારે પણ રાખી શકો છો, પણ આટલું કરવાથી પણ થિકનેસ ખૂબ સરસ આવી જશે. હવે આપણે તેમાં એડ કરવાની છે કિસમિસ અને સંચળ પાવડર. આ શાક જેમ ઠંડુ થતું જશે તેમ વધારે ને વધારે ઘટ થતું જશે, એટલે હવે હું ગેસની ફ્લેમને ઓફ કરી રહી છું. તો એકદમ ટેસ્ટી અને ચટપટું એવું કાચી કેરીનું શાક બનીને તૈયાર છે. ઠંડુ થાય એટલે તમે તેને ફ્રીઝમાં 8થી 10 દિવસ માટે એકદમ સરસ રીતે સ્ટોર કરી શકો છો અને એન્જોય કરી શકો છો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરો અને આ રેસીપી ટ્રાય કરો, તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયો.